નમસ્કાર મિત્રો, હર હર મહાદેવ. મિત્રો, આપણે આ વિડીયોમાં જોઈશું કે Splendor બાઇકમાં લીવર વાયર કેવી રીતના ફિટિંગ કરવાનો છે એ આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, તમારો જે લીવર વાયર આવે એ જામ થઈ ગયો હોય કે વચ્ચેથી તૂટી ગયો હોય અથવા લીવર આમ જામ થતું હોય, સરખું લાગતું ન હોય, તો આપણે એ લીવર વાયરનો જે પ્રોબ્લેમ હોય એ એ આપણે સોલ્વ કરવાનો હોય. એટલે આ બધું તૂટી ગયું હોય ને એવું હોય ને તો લીવર વાયર આપણે બદલાવવો પડે છે મિત્રો. અને જો જામ જાજો થઈ ગયો હોય ને વચ્ચેથી ક્યાંયથી તૂટ્યો ન હોય તો એમાં ઓઇલ નાખીને પણ સરખું થઈ જાય છે. પણ આમાં વચ્ચેથી તૂટી ગયું એટલે આપણે વાયર બદલાવી નાખીએ. તો જે ઉપરનું જે લીવર મુઠ્ઠીયું રહ્યું ને એના બે સ્ક્રૂ રહ્યા ને ઉપર ફોર પાર્ટ, એ બે સ્ક્રૂ ખોલશી અને જે આ ટૂલ બોક્સ રહ્યું એની નીચે દસના બોલ આવે છે, બે દસ નંબરના બોલ લગાવેલા, એ ટીથી આપણે બોલ ખોલી નાખશી. અને જે આ ઉપરના જે રહ્યા સ્ક્રૂ ફોર પાર્ટ, એ આપણે બે ફોર પાર્ટ સ્ક્રૂ ખોલી નાખશી. મિત્રો, સ્ક્રૂ ખુલી ગયા છે. હવે આપણે આ રીતના આપણે વાયરને બહાર કાઢી નાખશી અને જે લીવરનું જે ઉપરનું રહ્યું એમાં આ રીતના વાયર ફિટિંગ કરેલું આવે છે, જોઈ શકો છો. અને આપણે આ રીતના ખેંચીને એટલે બહાર આવી જશે અને કદાચ ન નીકળે તો આપણે ડિસમિસનો લાગ કરી અને કાઢી નાખવાનો. જોઈ શકો છો, આ રીતના અહીંયા આ રીતના જરાક અડાડશે ને ડિસમિસ એટલે જો વાયર નીકળી જશે. પછી જે નીચેનું કવર રહ્યું એને આ રીતના એમાં નીચે આંટા આવે છે અને લીવર વાયરમાં પણ આંટા આવે છે. આ રીતના આપણે ફેરવશીને એટલે નીકળી જશે. જોઈ શકો છો મિત્રો, આ રીતનું આપણે વાયરને કાઢી લેવાનો છે. હવે આપણે જે નીચેના જે હતા ટૂલ બોક્સના એ દસ નંબરના બે બોલ ખોલી નાખશી. હવે મિત્રો, ટૂલ બોક્સના બે બોલ ખુલી ગયા છે. હવે આપણે ટૂલ બોક્સને બહાર કાઢી લઈશું અને જે લીવર વાયર જેમાં ફિટ થાય કાર્બેટરની અંદર, હવે જે કાર્બેટરની અંદર પિસ્ટન અને લીવર વાયરની અંદર બધું હોય છે, તો જે આ ઉપરની નટ રહીને જેમાં લીવર વાયર ફિટિંગ કરેલો હોય એ આ નટ આપણે ઉપરની રહીને ખોલી નાખીએ. હાથેથી ન ખુલે કદાચ તો આપણે પકડથી જરાક ખોલી અને પછી હાથેથી ખોલી નાખીએ. આ ઢીલી હતી એટલે ખુલી ગઈ છે. હવે આપણે જે અંદરનો જે સ્પ્રિંગ અને પિસ્ટનની છે ને એ બધું આપણે બહાર કાઢી લઈશું. જોઈ શકો છો, આ રીતના આપણે ખેંચીને એટલે બહાર આવી જશે. અને પિસ્ટન કાઢતી વખતે જોવાનું, એમાં એક સાઈડ ખાંચો આવે છે, એ ખાંચો પછી ફિટિંગ કરવા ટાણે પણ એવી જ રીતે આપણે રાખવાનો હોય. હવે આપણે લીવર વાયર બહાર કાઢવાનો હોય એટલે જે આ સ્પ્રિંગ રહીને એને આ રીતના આમ દબાવશું ને એટલે જોઈ શકો છો આ નીચેની સાઈડ વાયર બહાર આવે છે. અને જે પિસ્ટનમાં જે ખાંચો આપેલો હોય ને એનાથી આપણે બહાર કાઢશે એટલે લીવર વાયર બહાર આવી જાય. જોઈ શકો છો આ રીતના કાઢી અને ઢીલું મૂકી દેવાનું છે અને બધું આપણે પિસ્ટન અને સ્પ્રિંગ બહાર ખેંચી લેવાની છે. જોઈ શકો છો આપણે આ લીવર વાયરનું બહાર આવી ગયો, નટને પણ ખેંચી લેવાની છે. હવે આપણો બધું જે સામાન હતો એ બધો બહાર નીકળી ગયો છે. હવે આપણે લીવર વાયરને જેવી રીતના હતો ને જેવી રીતના ગરકાયો હતો ને એ તમારે જોવાનું છે. પછી ફિટિંગ કરવા ટાણે આપણે એવી જ રીતે ગરકાવવાનું છે. એટલે હેન્ડલને આપણે વારીને તો એક સાઈડ વારી એટલે લીવર અમુક ટાઈમે લાગી જાય છે, ઓટોમેટિક લાગે નહીં. એટલે એ કાઢવામાં તમારે ધ્યાન રાખવાની, જેવી રીતના ફિટિંગ કરેલું હોય ને એવી જ રીતે બહાર કાઢવાનું છે. હવે લીવર વાયર બહાર નીકળી ગયો. હવે આપણે આમાં નવો વાયર ફિટિંગ કરી નાખીએ. તો આ રીતનું જે નીચેનું કવર હતું એમાં આ રીતના આટા ચડાવી દેવાના છે. જોઈ શકો છો મિત્રો, આ રીતના આપણે આટા ચડાવી દેવાના છે. જો તમને આ વિડીયો સારો લાગ્યો હોય તો GJ છત્રીસ bike પોઈન્ટને સબસ્ક્રાઈબ કરી નાખો અને લાઇક કરી નાખો અને શેર કરી નાખો અને કમેન્ટ કરજો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. હવે જો આપણે આ રીતના જેવી રીતના આપણે કાઢ્યું હતું એવી જ રીતના આની અંદર આ રીતના ફિટિંગ કરી નાખવાનું છે. જોઈ શકો છો. પછી આ રીતનું આમ નીચેથી ચડાવી દેવાનું અને લીવર વાયર અંદરની સાઈડ આ રીતના નાખી દેવાનો છે. જોઈ શકો છો આ રીતનું કંઈક આપણું ફિટિંગ થઈ જશે. અને ઉપરનું કવર રહ્યું એને આ રીતના ફિટિંગ કરી નાખવાનું છે. એમાં જોવાનું જોઈએ હેન્ડલમાં એક હોલ આવે છે અને ઉપરમાં પણ એક ખાંચો છે, કઈડ આપેલી છે, એ બે અંદર ફિટિંગ થવું જોઈએ સરખી રીતે, નકર લીવર વાયર સરખું જે ઉપરના જે બોલ દીધા એને સરખા ફિટિંગ થશે નહીં. હવે આપણે જે ફોર પાર્ટ સ્ક્રૂ રહ્યા એ બે ડિસમિસથી બે ટાઈટ કરી નાખશી એટલે ઉપરનું જે આપણે હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે. જોઈ શકો છો આ રીતના આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. હવે નીચેનું જે રહ્યું એ આપણે વાયર ગરકાવી અને નીચેનું બધું સામાન ચડાવી દઈશું જે પિસ્ટનની છે. આ વાયર ગરકાવવામાં આપણે ધ્યાન રાખવાનું છે ખાસ કે જેવી રીતના કાઢ્યો હતો ને એવી જ રીતે આપણે ગરકાવવાનો છે, નહીંતર જો જરાક આગા પાછું થશે તો વાયર ટૂંકો પડશે અને ખેંચાય છે. પછી ચાલુ કરશે ને બધું ફિટિંગ થઈ જશે ને એટલે ખેંચાવા માંડશે વાયર. એટલે આ ગરકાવામાં ખાસ ધ્યાન રાખવાનું, જેવી રીતના કાઢ્યો તો એવી જ રીતે આપણે પાછો ચડાવવાનો છે. જોઈ શકો છો હવે જે આ રીતના ઉપર જે કાર્બેટરનું આ નટ આવે એ આ રીતના ફિટ કરી નાખવાની છે અને આપણે હવે સ્પ્રિંગ ચડાવી દઈશું. જોઈ શકો છો આ રીતના સ્પ્રિંગને ચડાવી અને એક હાથેથી ઉપર ચડાવીને અને વાયરને ખેંચી લેવાનો છે આ રીતના.
સ્પ્રિંગને દબાવવાની છે અને વાયરને ખેંચી લેવાનો છે. પછી આપણે પિસ્ટન ચડાવશું. જે પિસ્ટન આવે ને એમાં જે અંદરની સાઈડથી આપણે ચડાવવાનું છે. જોઈ શકો છો વિડીયોમાં દેખાડ્યું ને એવી રીતે તમારે ચડાવવાનું છે. જોઈ શકો છો આ રીતના અંદર રાખી અને આ રીતના પકડીને પછી સ્પ્રિંગને મૂકી દેવાની. પછી સ્પ્રિંગને આપણે દબાવશું ને એટલે વાયર નીચે જશે ને પછી વાયરને દબાવી દેવાનો એટલે આપણો વાયર ફિટિંગ થઈ જશે. જોઈ શકશો તમે આ રીતનું આપણે ફિટિંગ કરવાનું હોય. હવે ઉપરથી આપણે લીવર દઈશું ને તો આ રીતનું કામ કરશે આપણું. હવે આપણું વાયર કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયો છે. હવે આપણે ચડાવી દઈશું. આમાં પિસ્ટન રહ્યો ને એ જરાક કોરો છે, આપણે એની અંદર ઓઇલ મૂકી દેવાનું હોય એટલે આપણું અંદર સરખી રીતે કામ કરે. હવે આપણે એમાં થોડુંક નવું ઓઇલ લેવાનું છે, જૂનું નાખવાનું નથી. જૂનામાં હેમરીવાળું ને એ બધું હોય છે એટલે જૂનું નહીં નાખવાનું, નવું ઓઇલ નાખી અને આ રીતના પિસ્ટનમાં ફરતી બાજુ લગાવી દેવાનું છે. અને પિસ્ટન પણ એવી જ રીતે ફિટ કરવાનો, જેવી રીતના કાઢ્યો તો એવી જ રીતે ઉપરનો જે ખાંચો હતો એ આપણે આલી બાજુની સાઈડ રાખવાનો છે, ટૂલ બોક્સ બાજુ. અને આ રીતના આપણે જે ખાંચો હતો એ આલી બાજુ રાખી ટૂલ બોક્સ સાઈડ અને અંદરની સાઈડ દબી દેવાનો એટલે આપણું કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. પછી ઉપરની જે નટ ખોલી હતી આપણે પાછી ચડાવી દઈશું. જોઈ શકો છો આ રીતના આપણે નટ ટાઈટ કરી નાખવાની છે. થોડીક હાથેથી કરીને પછી પકડથી જરાક આમથી કરી નાખવાની એટલે આપણે કમ્પ્લીટ ફિટિંગ થઈ જશે. આપણું લીવર વાયર કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયો છે, જોઈ શકો છો. પછી હવે ટૂલ બોક્સ ચડાવ્યા પહેલાં એકવાર બાઇકને ચાલુ કરી અને જોઈ લેવાનું છે કે કમ્પ્લીટ થઈ જાય અને હેન્ડલને બે બાજુ ફેરવીને અને ચેક કરી લેવાનું છે ક્યાંયથી જામ થતો નથી ને. પછી આપણે ટૂલ બોક્સને ચડાવી દઈશું. મિત્રો, આપણું ટૂલ બોક્સ કમ્પ્લીટ ચડી ગયું છે, ઉપરનું પણ કમ્પ્લીટ થઈ ગયું અને આપણું લીવર વાયર કમ્પ્લીટ ફિટિંગ થઈ ગયું છે. જો આ તમને વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલ GJ છત્રીસ bike પોઈન્ટને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને વિડીયોને શેર કરો અને કમેન્ટ કરો કે આ વિડીયો તમને કેવો લાગ્યો. તો આવા જ આપણે એક પાછા નવા વિડીયોમાં મળીશું. ઓમ નમઃ પાર્વતી પતિ, હર હર મહાદેવ હર.